Gujarat સહિત સમગ્ર દેશમાં હાલ નવરાત્રિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પોરબંદર શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં પણ અનેક જગ્યાએ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પોરબંદર શહેરના વાડીપ્લોટ ખાતે ગરબી ચોકમાં આયોજિત પ્રાચીન ગરબી માના નોરતા ખૂબ જ ઉત્સાહ અને ઉમંગપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબીની અંદર દરરોજ શરૂઆતથી જ બાળાઓ દ્વારા આદ્ય શક્તિની આરતીથી કરવામાં આવે છે, જેમાં ત્રણ વર્ષથી લઈને બાર વર્ષ સુધીની બાળાઓ આ ગરબીની અંદર જોડાય છે. આ પ્રસંગે દરરોજ નાની બાળકીઓ માટે વિશેષ ભેટની વ્યવસ્થા પણ આયોજકો દ્વારા કરવામાં આવે છે. ખાસ કરીને મહત્ત્વની વાત એ છે કે આ જે ગરબી છે તેની અંદર એકસો એંસી કરતાં વધુ દીકરીઓ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહી છે, જેના કારણે ગરબી મહોત્સવ પોરબંદર શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. તો સાથે જ ગરબી નિહાળવા માટે રોજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે છે અને આ સાંસ્કૃતિક તેમજ પરંપરાગત જે રંગારંગ કાર્યક્રમો જે યોજાય છે તેમાં આનંદ માણતા હોય છે. નાની દીકરીઓ સાથે સાથે મોટી છોકરીઓ પણ આ ગરબા પ્રસ્તુતિ માટે સતત પ્રેક્ટિસ કરતી રહી છે અને તેમની સુંદર પ્રસ્તુતિઓ પ્રસિદ્ધ કોરિયોગ્રાફર પ્રોફેસર નીતા દુધરેજિયાના માર્ગદર્શન હેઠળ રજૂ કરવામાં આવે છે.